Gopal Italia પર જુત્તું ફેંકવા મામલે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે.
આ સોએ સો ટકા આમ આદમી પાર્ટીનું અને ગોપાલભાઈ ઇટાલિયાનું એક વ્યવસ્થિત સસ્તી લોકપ્રિયતા મેળવવા માટેનું કાવતરું હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ જ્યારે જ્યારે એની પ્રતિષ્ઠાનો એની જે ગ્રાફ નીચે જાય છે ત્યારે આવા અનેક પ્રકારના ગતકડાઓ પોતે જ પોતાની રીતે ઊભા કરી લોકોમાં સસ્તી લોકપ્રિયતા અને લાગણી ઊભી કરવા માટેના આ કાવતરા છે. એના જ માણસો દ્વારા આ કરાયેલું કૃત્ય છે. એ માટેનું આ એનું વ્યક્તિગત સસ્તી લોકપ્રિયતા મેળવવા માટેનું ષડયંત્ર પોતાનું છે.
સમાચારોમાં આગળ વાત જામનગરની કરીએ તો જામનગરમાં થોડા દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીની એક સભામાંથી જૂતું પડ્યું હતું અને જૂતું પડ્યા બાદ ગુજરાતની રાજનીતિ પર અનેક સવાલો જે છે તે ઊભા થતા હતા. આમ આદમી પાર્ટીએ ભાજપ અને કોંગ્રેસ પર ગંભીર આરોપો લગાવ્યા હતા, તો હવે કોંગ્રેસે ગોપાલ ઇટાલિયાને વળતો જવાબ આપ્યો છે. વિસાવદરથી કોંગ્રેસના એક નેતાએ Gopal Italia આમ આદમી પાર્ટી પર ગંભીર આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અને સોશિયલ મીડિયા પર એ સતત બન્યા રહેવા માટે આ પ્રકારની ઘટનાને આમ આદમી પાર્ટીના જ કોઈ વ્યક્તિ પાસે એ જૂતું મરાવ્યું હોવાનો ગંભીર આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. ત્યારે વિસાવદરથી જ એક કોંગ્રેસના નેતાએ આ પ્રકારનો આરોપ લગાવ્યો છે. Gopal Italia પર જૂતું ફેંકવા મામલે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ઇટાલિયા પર એ જૂતું ફેંકનાર કોંગ્રેસી નીકળતા ચર્ચાએ જોર પકડ્યું હતું. Visavdar Congress પ્રમુખનો ગોપાલ ઇટાલિયાને વળતો જવાબ અત્યારે જોવા મળ્યો છે. આપ અને ઇટાલિયાનું જ આ કાવતરું હોવાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. બીજી તરફ સસ્તી લોકપ્રિયતા મેળવવાનું આ એક કાવતરું હોવાની વાત કોંગ્રેસે કરી છે. બીજી તરફ વાત કરીએ તો આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠાનો ગ્રાફ નીચે જાય છે ત્યારે આ પ્રકારના કાવતરાઓ કરવામાં આવે છે તેવો આરોપ કોંગ્રેસે લગાવ્યો. લોકોને ગેરમાર્ગે દોરવાનું આમ આદમી પાર્ટીના નેતાઓએ કામ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના જ માણસોએ જૂતું ફેંકાવ્યું હોવાનો ગંભીર આરોપ કોંગ્રેસના નેતાએ લગાવ્યો છે. ત્યારે Gopal Italia પર જે જૂતું ફેંકવામાં આવ્યું હતું તેનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને જૂતું ફેંકનાર જે વ્યક્તિ છે એને પોલીસ સ્ટેશનની અંદર જે પૂછપરછ કરવામાં આવી ત્યારે એણે કહ્યું કે થોડા સમય થોડા વર્ષો પહેલા પ્રદીપસિંહ જાડેજા પર ગોપાલ ઇટાલિયાએ જે જૂતું ફેંક્યું હતું ત્યારથી જ મારા મનમાં હતું કે ભાઈ હું Gopal Italia પર જૂતું ફેંકીશ, પરંતુ આટલો સમય થઈ ગયા પછી એ વ્યક્તિ એ સભાની અંદર બેઠો હતો અને જ્યારે પૂછપરછ કરવામાં આવી અને જ્યારે કોંગ્રેસના નેતાઓને એ જાણ થઈ ત્યારે ખબર પડી કે જે વ્યક્તિએ જૂતું ફેંક્યું એ કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલો માણસ છે અને કોંગ્રેસના ખેસ પહેરેલા એમના ફોટા પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. કોંગ્રેસનો માણસ નીકળતા આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓએ ભાજપ અને કોંગ્રેસ આ બંનેને એ અને બી ટીમ ગણાવી અને ગંભીર આરોપો લગાવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ પાસે આ કામ કરાવ્યું છે. તો બીજી તરફ કોંગ્રેસે એવો આરોપ લગાવ્યો છે કે આમ આદમી પાર્ટીના જ નેતાઓ એ પોતાના ને પોતાના માણસોને કહે છે કે તમે જૂતું ફેંકજો એટલે સોશિયલ મીડિયા પર આપણે સતત એક્ટિવ અને સતત ટ્રેન્ડમાં રહી શકે. આ પ્રકારના ગંભીર આરોપો જે છે તે અત્યારે લગાડવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના નેતાએ શું કહ્યું વિસાવદરના એ નેતાએ Gopal Italia અને આમ આદમી પાર્ટીને લઈને, એમને સાંભળીએ.
સભાની અંદર ગોપાલભાઈ જ્યારે પ્રવચન કરી રહ્યા હતા ત્યારે કોઈક વ્યક્તિએ જૂતું ફેંક્યું. આ વિશે મારે મારું મંતવ્ય એવું છે કે આ સોએ સો ટકા આમ આદમી પાર્ટીનું અને ગોપાલભાઈ ઇટાલિયાનું એક વ્યવસ્થિત સસ્તી લોકપ્રિયતા મેળવવા માટેનું કાવતરું હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. કારણ કે આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ જ્યારે જ્યારે એની પ્રતિષ્ઠાનો એની જે ગ્રાફ નીચે જાય છે ત્યારે આવા અનેક પ્રકારના ગતકડાઓ પોતે જ પોતાની રીતે ઊભા કરી અને લોકોને ગુમરાહ કરે છે. લોકોમાં સસ્તી લોકપ્રિયતા અને લાગણી ઊભી કરવા માટેના આ કાવતરા છે. એના જ માણસો દ્વારા આ કરાયેલું કૃત્ય છે એ હું સ્પષ્ટપણે સોએ સો ટકા માનું છું કે જેથી કરીને લોકોની લાગણી એના પ્રત્યે આવે એ માટેનું આ એનું વ્યક્તિગત સસ્તી લોકપ્રિયતા મેળવવા માટેનું ષડયંત્ર પોતાનું જ છે.